નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી યથાવત છે. છૂટો છવાયો મધ્યમ વરસાદ પડશે. બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર સિસ્ટમો બને, ગુજરાત ઉપર અસર કરે, પરંતુ અત્યારે હાલ મોટી સિસ્ટમ સક્રિય ન હોય. મુંબઈ આજુબાજુ ડિપ્રેશન સિસ્ટમ જે અરબ સાગરમાંથી આગળ વધી રહ્યું છે તે અત્યારે ગુજરાતના દક્ષિણ ભાગ સુધી તેમજ સૌરાષ્ટ્ર સુધી અસર કરી શકે છે. તેમજ આગામી સમયમાં નૈઋત્યનું ચોમાસું કઈ ગતિએ આગળ વધશે, કેરળની અંદર ચોમાસું બેસી ચૂક્યું છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો કેરળની અંદર ચોમાસું બેસી ચૂક્યું છે અને આગળ વધી ચૂક્યું છે. આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. મુંબઈ મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના છે. આગામી સમયમાં મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી શકે, ત્યાર પછી મોન્સૂન બ્રેક લાગી શકે, કારણ કે એન્ટી સાયક્લોન નડતરરૂપ બની શકે અને ગુજરાતમાં પંદર તારીખ આજુબાજુ ચોમાસું દર વર્ષે બેસતું હોય, પરંતુ દસ તારીખથી આ વર્ષે ચોમાસું દસ્તક દઈ શકે, જે આગામી સમયમાં આપણને ખ્યાલ આવશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. આજની વાત કરીએ તો અત્યારે હાલ જે સિસ્ટમ છે તે ખરેખર મુંબઈ આજુબાજુના જે વિસ્તારો છે ત્યાંથી આગળ વધી રહી છે અને ડિપ્રેશન સિસ્ટમ છે. આગામી સમયમાં આજે છૂટાછવાયા વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભવનાથ, અંબોશી સાઈડના જે વિસ્તારો છે, વાંસદા, ડાંગ, સાપુતારા, કપરાડા, વાની, ભવનાથ, અંબોશી આટલા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાની અંદર ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદની સંભાવના છે. સત્યાવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને બપોર પછીના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે, જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ તેમજ શિનોર, ભરૂચ અને વડોદરા સાઈડના વિસ્તારો છે, તેમજ જે ચાંપાનેર, ગોધરા, દાહોદ, ભાભરા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે સંભાવના છે. તેમજ કોસંબા, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ આ જે બધા વિસ્તારો છે, તાપી, ડાંગ સાઈડના વિસ્તારો તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને અઠ્યાવીસ તારીખની અપડેટ જોઈએ. અઠ્યાવીસ તારીખમાં પણ જે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને અમદાવાદ, મહેમદાવાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા, નડિયાદ, અલીરાજપુર તેમજ રાજપીપળા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને આપણે જોઈએ તો રાત્રિનો જે સમયગાળો છે તેમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, વિરમગામ તેમજ ભાવનગર, અમરેલી પંથકની અંદર છૂટાછવાયા ઝાપટા આપણને જોવા મળશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે.
ખાસ કરીને ત્રીસ એકત્રીસ તારીખ સુધીની જે આઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબની જે અપડેટ છે તેમાં સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ નબળી પડી શકે છે. હવે વાત કરીએ જૂન મહિનાની અંદર ક્યારે વરસાદની તીવ્રતામાં વધારો થશે, તો ખાસ સાત આઠ તારીખ આજુબાજુ એકાદ સિસ્ટમ ગુજરાતમાં બને તો ગુજરાત અસર કરી શકે. બંગાળની ખાડીથી તેમજ અરબ સાગરથી સિસ્ટમ બને તો જે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં તેની અસર જોવા મળશે. હવે આપણે વાત કરીએ આઇકોન મોડલ અનુસાર તેમજ જીએફએસ મોડલ અનુસાર. હવે આપણે આવતીકાલની અપડેટ જોઈએ તો જુનાગઢ છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ, અમરેલી, ભાવનગર, અલંગ આ જે બધા વિસ્તારો છે તેમાં આઇકોન મોડલ અનુસાર વરસાદની તીવ્રતા દર્શાવાઈ રહી છે. તેમજ સુરત, તાપી, વલસાડ આજુબાજુના જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા છે. સત્યાવીસ તારીખની વાત કરીએ તો રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ તેમજ અમદાવાદ સુધીના જે વિસ્તારો છે, અમદાવાદ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ આઇકોન મોડલ અનુસાર વરસાદ આપણને જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં અઠ્યાવીસ તારીખે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા આઇકોન મોડલ અનુસાર આપણને જોવા મળે છે. સિસ્ટમ આખી ગુજરાત તરફ આવી રહી હોય તેવું અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે. તો ખાસ કરીને હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો ખાસ કરીને આજે જે પવનની ઝડપ છે ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્રમાં પોરબંદર, જુનાગઢ ચુમ્માલીસ, નલિયા, ગાંધીધામ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે, જેમાં સૌથી વધારે ઉના આજુબાજુ પચાસથી પંચાવનની પવનની ઝડપ રહી શકે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે છવ્વીસ તારીખમાં પણ પવનની ઝડપ કચ્છની અંદર પચાસ, નલિયા આજુબાજુ તેમજ બાકીના વિસ્તારોમાં ચાલીસ, રાજકોટ બેતાલીસ, જુનાગઢ છેતાલીસ, પોરબંદર, ઉના બાવન જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. આગામી સત્યાવીસ તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે. પચાસથી પંચાવનની ઝડપે છોટાના પવનો આપણને જોવા મળશે. મંગળવારથી પવન ફૂંકાવાની શરૂઆત થશે. ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખમાં સૌથી વધારે સમગ્ર કચ્છની અંદર પંચાવનથી અઠ્ઠાવન, સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવન, મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસથી પચાસ, દક્ષિણ ગુજરાતમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાક જેવા ઝોટાના પવનો આપણને જોવા મળશે. એકત્રીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ આ રીતે પચાસથી સાઠ, પિસ્તાલીસથી સાઠના ઝોટાના પવનો જોવા મળશે. ત્રણ તારીખમાં ભારેથી અતિ ભારે પવનના ઝોટા જોવા મળશે, જેમાં કચ્છની અંદર સાઠથી પાસઠ, સૌરાષ્ટ્રમાં પણ સાઠથી પાસઠ તેમજ વડોદરા, સુરત આજુબાજુ સાઠથી સિત્તેરની ઝડપે પવનો ફૂંકાઈ શકે, જે ઝોટાના પવનો હોઈ શકે, જેમાં થોડા ઘણા ફેરફારો થઈ શકે. ત્રણ તારીખ, ચાર તારીખમાં અતિ ભયંકર પવનની ઝડપ જોવા મળશે. આમ જોઈએ તો સાત તારીખ સુધી ગુજરાતમાં પવનની ઝડપ વધુ રહેશે, કારણ કે હાલ અત્યારે જે સિસ્ટમ છે તે વિખેરાઈ ચૂકી છે અને નબળી પડી ચૂકી છે. નવી સિસ્ટમ ક્યારે બનશે તેની આગળ આપણે અપડેટ જોવાના છીએ. અત્યારે આપણે વાત કરીએ હવે ચોમાસું ક્યાં પહોંચ્યું છે, કઈ સ્થિતિમાં છે. હવે આપણે વાત કરીએ ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે. ખરેખર કેરળની અંદર એક જૂન આજુબાજુ ચોમાસું બેસતું હોય છે, પરંતુ અત્યારે ચોવીસ તારીખમાં ઘણું બધું ચોમાસું આગળ વધી ચૂક્યું છે. ખાસ કરીને કેરળની અંદર ચોવીસ મેના દિવસે ચોમાસું બેઠું છે. હવે મહારાષ્ટ્રની અંદર ચોમાસું દસ જૂને બેસતું હોય છે, પરંતુ પહેલી તારીખ સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ચોમાસાનું આગમન થાય તેવી શક્યતાઓ છે. સોળ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે ચોમાસાએ, કારણ કે જે પહેલી જૂનથી ચાર જૂન વચ્ચે ચોમાસું કેરળમાં બેસે તેની જગ્યાએ અત્યારે ચોવીસ મેના દિવસે ચોમાસું બેસી ગયું છે. આખો જે આ વિસ્તાર છે, આ બધો વિસ્તાર જે ચોમાસા હેઠળ આવી ગયો છે અત્યારે ખાસ કરીને. તો આ રીતે ચોમાસાની જે લાઈન છે આપણને જોવા મળે છે. આપણું ગુજરાત અહીં છે. ધીમે ધીમે ચોમાસાની ગતિવિધિ આગળ વધે તો એકાદ અઠવાડિયામાં પણ ગુજરાતમાં વરસાદનું આગમન થઈ શકે, પરંતુ અત્યારે જે ઉનાળુ પાકો ખેડૂતોએ કરેલા છે તેમને સમય મળ્યો છે લેવાનો, તો લઈ શકે, પોતાની ખેતી તૈયાર કરી શકે. હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને જે નક્ષત્ર રોહિણી નક્ષત્ર પચીસ પાંચ બે હજાર પચીસ એટલે કે આજે રવિવારથી સવારે નવ અને ઓગણચાલીસ મિનિટથી શરૂ થાય છે. આઠ છ બે હજાર પચીસ અને રવિવાર સાતને છવ્વીસ સવારના સમયગાળા દરમિયાન ત્યાં સુધી તે સમાપ્ત થશે. એટલે કે પચીસ તારીખથી આઠ તારીખ સુધી રોહિણી નક્ષત્ર છે, જેમાં વાવણી થાય તો કુંડાળા કાઢે, અનિયમિત વરસાદ રહે તેવું આપણા વડીલોનું અને આપણા પૂર્વજોનું માનવું છે. તો ખાસ કરીને કહી શકાય કે આપણા વડીલો કહેતા એ પ્રમાણે અત્યારે હાલ વરસાદના સંજોગો પણ ઓછા છે, એટલે વાવણી લાયક વરસાદ અત્યારે પડવાના સંજોગો સાવ ઓછા છે. આઠ તારીખથી પંદર તારીખ સુધીમાં ગુજરાતમાં એક વરસાદનો રાઉન્ડ આવે, કેટલાક વિસ્તારોમાં વાવણી થાય તેવી શક્યતાઓ છે. હવે આપણે વાત કરીએ દેશની અંદર ચોમાસું બેઠું. વાત કરી તેમ ભારતમાં વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ કેરળથી ચોમાસું બેઠું. સોળ વર્ષ પછી ચોમાસું આઠ દિવસ વહેલું આવ્યું. બે હજાર ચોવીસમાં ત્રીસ મેના રોજ ચોમાસું બેઠું હતું. પંદર દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું બેસી શકે. તો ચોવીસ તારીખથી ગણતરી કરવામાં આવે તો નવ તારીખથી લઈને દસ તારીખ સુધીમાં ગુજરાતમાં ચોમાસાનું આગમન થાય થાય અને થાય વિધિવત રીતે, જે વર્ષો જૂનો અભ્યાસ છે તે પ્રમાણે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.